એકવાર પાર્વતીજી કૈલાસમાં બેઠા છે અને નારદજી ગયા. હવે નારદજી જ્યાં જાય ને એના કઈ કારણ જ હોય, બાકી અમતા ન જાય. અને ત્યાં જઈને પાર્વતીને કીધું, તમને તમારા ઘરવાળા કેટલું પ્રેમ કરે છે? તા કે વાત જ પૂછો માં, તમારા પતિદેવે ક્યારેય કોઈ વાત છુપાવી તમારી પાસે? ક્યારેય નહીં. અચ્છા એમ, મને એમ લાગ્યું કે એમ કરીને વિયા ગયા. એટલે ઓલીને ઊંઘ ન આવી કે ઉભા રહ્યો, ઉભા આવો પાછા આવો, તમે આમ કેમ કીધું? એને બહેનોને આ બહુ બહુ મહત્વપૂર્ણ હોય. ઓલા બેન તારા વિશે કહેતા હતા, તો શું કહેતા હતા? જવા દે ને, હવે એને ઊંઘ ન આવે. રાત્રે 12 વાગે ફોન કર્યો, શું કહેતી હતી? એના સ્વભાવ છે આપણો. નારદજી કે બોલો બોલો શું છે? 100% તમારા ઘરવાળા તમને બહુ પ્રેમ કરે? કે હા, 100%, એક પણ એવી વાત નથી જે છુપાવી ન હોય. અને પતિ અને પત્નીનો સંબંધ આવો ટ્રાન્સફર જ હોવો જોઈએ. હજી કહું છું, પતિ અને પત્નીનો સંબંધ એકદમ ક્લિયર હોવો જોઈએ, એમાં કોઈ રૂકાવટ કે કોઈ ગડબડ કે કોઈ સસ્પેન્ડ ન હોવું જોઈએ, જો સુખી દાંપત્ય જીવન વ્યતીત કરવું હોય તો. નકર તો દિવાળીમાં ઘણા ભાંડા ફોટે જ, સફાઈ કરતા હોય ત્યાંથી બધું નીકળે. અત્યારે તો હવે મોબાઈલ થઈ ગયા, પણ પેલા બધી ચિઠ્ઠીઓ નીકળતી, કોકને મોકલેલી હોય ને, આ કોની છે બતાવો, પછી ખબર પડે કે આ તો લગ્ન પહેલા, તો વાંધો નહીં, તો હળગાવી દે. એટલે સાવધાન. સુખ. નારદજી કીધું સાચું? કે હા સાચું. તો મને એવું એમ લાગે છે કે તમારા ઘરવાળા કંઈક છુપાવે તમારી પાસે. કેમ? તમે ક્યારે પૂછ્યું કે એણે જે ગળામાં ખોપડી પહેરી છે એ કોની છે? આમ હુએ તો હારો લઈને જ હુએ છે, એનો મતલબ એ ખોપડીમાં કંઈક દમ. ક્યારે પૂછ્યું? એટલે એ તો રહી જ ગયું કે. અને ક્યારે એણે મને નથી બતાવ્યું, આવા દો લ્યો. અને પછી જે હાલત થાય આપને ખબર છે ને, ક્યારેક વાંકમાં આવીએ ને ત્યારે દરવાજા ધડાધડ અવાજ આવે, વાસણો પડવા મળે ને, વેલણો ઉડવા મળે ને, ભજીયા બનાવો તો તેલ આજુબાજુ ઉડતું હોય, ધડીંગ ધડીંગ નાખે ભજીયા. ભોળાનાથ આવ્યા ત્યાં ભોળાનાથને ખબર પડી ગઈ કે વાવાઝોડું આવવાનું છે. પાર્વતીજી તમે મને કેટલો પ્રેમ કરો છો? બહુ, મારા કરતા પણ વધારે. તમે કોઈ વાત છુપાવી છે? ના, નથી છુપાવી. તો આ તમે ગળામાં જે હાડ પિંજર જે ખોપડી લઈને ફરો છો એ કોની છે?
શિવજી કે લગ્ન એટલા ટાઈમ થઈ ગયો ને અત્યારે પ્રશ્ન પૂછાય? શિવજીને ખબર પડી. શિવજી કે કોણ આવ્યું તું? નારદ આવ્યા હતા? એ જે આવ્યું હોય જવાબ આપો. સાંભળો જ કે હા, આ ખોપડી છે ને, આ જે ખોપડી ટીંગાડી છે ને એ તારી જ છે. કેમ મારી? હું તને એટલો પ્રેમ કરું છું ને, હરેક જન્મમાં આપણા બેયના વિવાહ થયા છે અને હું તને એટલો પ્રેમ કરું છું ને, તું મર્યા પછી તારી ખોપડીને હું દોરામાં બાંધી દઉં છું, મારી પાસે રાખું છું. રોવા મળી પાર્વતી, એટલો બધો પ્રેમ, અને ખોપડી તો ઘણી બધી હતી. તો પાર્વતીનો પ્રશ્ન બહુ સરસ છે, આ ભાગવતથી લાગતો, આ પ્રથમ સ્કંદથી લાગતો. પાર્વતીએ પ્રશ્ન પૂછ્યો, અચ્છા ભોળાનાથજી, એનો મતલબ મારા ને તમારા ઘણીવાર લગ્ન થઈ ગયા હતા? કે હા, ઘણીવાર લગ્ન થઈ ગયા અને હું ઘણીવાર મરી ગઈ? કે હા, તારી બધી ખોપડી છે જો. તો પ્રશ્ન એ છે કે હું એટલી બધી વાર મરી ગઈ, તમે એકના એક કેમ? કેવો બુદ્ધિનો પ્રશ્ન પૂછો ને. આ ઘરવાળીએ ક્યારેક પ્રશ્ન પૂછો, ક્યારેક દિવાળીમાં આ ઘરેણું લાવવું છે ને, આ હાડી જવું છે ને, સ્વિટ્ઝરલેન્ડ જવું છે ને, લંડન જવું, આવા બધા બહુ ડિમાન્ડ ન કરાય. બેસ્ટ છે દેહમાં જાઓ. આપણા બા બાપુજી ત્યાં રહેતા હોય ને તો બેસ્ટ છે આખો પરિવાર દેશમાં જઈને આનંદ કરો. બાકી અમે તો તમે કાંઈ ન જાઓ તો અમારી યાત્રા જ હોય જો, હર દિવાળી આવી જાજો અમારી હારે. પણ હા, જો જે ન જાતા હોય ને આખા વર્ષમાં, એ લોકોએ દેશમાં જઈને પરિવાર સાથે રહેવું જોઈએ, આવું મને લાગે છે. કારણ કે જેટલા તમે નજીક આવશો ને એટલો જ પ્રેમ વધશે, જેટલા આગા ભાગશો ને એટલી જ દૂરી વધવાની છે, એટલી જ નફરત વધશે. અને નફરત આપણા માટે બહુ ખરાબ છે, એટલે નજીક આવવું જોઈએ. જેટલા નજીક આવશો ને પ્રેમ એટલો ગાઢ થશે. એટલા માટે વારંવાર મારી કથાના પ્રવચનમાં હું કહું કે પરિવારે, આખા પરિવારે કમસે કમ વર્ષમાં 2 વાર યાત્રામાં જવું જોઈએ. નાનેથી લઈને મોટા સુધી બધાએ જવું જોઈએ, કારણ કે આનાથી એકબીજાની નજીક આવીએ છીએ, ખબર પડે કે આ આપણા ઘરના સભ્યો છે. એકબીજાનો સ્વભાવ જાણીએ, એક બાજુની ભૂલ હોય તો એને સુધારીએ, માફ કરીએ. આ તો પરિવાર છે. ભગવાને પરિવાર પ્રેમ કરવા માટે બનાવ્યું છે, બાંધવા માટે નહીં. ભગવાનનું પરિવાર જો, યદુવંશ કેવડો મોટો પરિવાર. આ પરિવારમાં સ્નેહ અને સ્નેહ ત્યારે વચ્ચે જ્યારે નજીક જશું. એટલા માટે હરેક કથનમાં હરેક યજમાન જ્યારે અમારી કથા હોય એ યજમાનને બેસાડીને હું ફરજિયાત કરું, કહું કે તમારે પરિવાર સાથે એક યાત્રા ફરવાની ગોઠવવાની. હું એમ નથી કરતો કે વૃંદાવન જાઉં ને અહીંયા જાઉં. એક યાત્રા, એક જાત્રા, એક ફરવા જવું હોય તો એક જાત્રામાં જવાનું અને કંઈક ફરવા જવાનું, તમને જ્યાં ગમે ત્યાં.
સાપુતારા ગમે, ઊટી ગમે, મહાબળેશ્વર ગમે, જમ્મુ કાશ્મીર ગમે, જ્યાં ગમે ત્યાં, પણ પરિવાર સાથે જજો. એકલા તો બહુ નો રહ્યા. હવે ક્યારેક પ્રેમને વહેંચો, એકબીજાની સહાનુભૂતિને ઓળખો, એકબીજાના દર્દને જાણો, એકબીજાના સુખ દુઃખનું આદાન પ્રદાન કરો. એકલા રહેવામાં મજા નથી ભાઈ. અને આ જ્યારે જશું ને ત્યારે આ પ્રેમ વધશે. અમારા હજારો એવા ઉદાહરણો છે કે જ્યારે આખો પરિવાર સાથે કઈ જાય ને તો એમાં પ્રેમ ઓર ગાઢ બને છે. અને વારંવાર હર કથામાં કહું, હર કથામાં ફરજિયાત અને જરૂરી છે ભાઈ, કે કહું જરૂરી છે. આપણે બહુ ભાગોમાં એકબીજાથી, પછી નજીક આવતા એટલી જ વાર લાગશે. હું નજીક જાઓ, એકબીજાની ભૂલ ભૂલીને આગળ વધો. આજ મહાનતા છે ને, આજ મહાનતા છે. આ સૌથી મોટો ગુણ આપણી અંદર હોવો જોઈએ. અનંત કોટી બ્રહ્માંડનો દ્વારકાધીશ આપણી પર વાસ્તવમાં ખુશ થશે જ્યારે આપણે બીજાને માફ કરી દઈશું. આપણી અંદર આ ગુણ હોવો જોઈએ. આપણી અંદર મારા આટલા બધા જન્મ થયા ને તમારો કેમ નહીં? ત્યારે શિવજીએ કીધું કે હું નિત્ય ભાગવત સાંભળું છું, એટલે આ અમર કથા સાંભળું છું ને એટલે અમર થઈ ગયો છું. એમ તો પાર્વતી કે મારે સાંભળવી છે. તો કે આમ જાહેરમાં નહીં કહું, એકાંતમાં માનસરોવર, ત્યાં કોઈ ન હોવું જોઈએ આપણી સિવાય. અને પાર્વતીજી બેઠા અને આ બાજુ શિવજી ભાગવતની કથા શરૂ કરી. શિવજીએ કીધું જો હું કથા કરું ને ત્યારે ભાવમાં આવી જાઉં છું. એટલે હું ભાવમાં આવી જાઉં છું, કીર્તનનો ટાઈમ થઈ ગયો. તો હું